જય માતાજી, જય રામાપીર. હેલ્પલાઇન 1033. અને રણુજાથી નીકળ્યા લગભગ 60-70 કિલોમીટર અંદાજ. કેટલા કિલોમીટર આવ્યા છે આપણે અહીંથી રણુજાથી? કેટલું?
100 કિલોમીટર આવી ગયા અંદાજે.
ના હો કિલોમીટર, 40-50 કિલોમીટર દોસ્તો આવ્યા છીએ અને ગાડીનું પંચર પડ્યું છે.
40 કિલોમીટર.
હા, હવે તો ના બોલા.
ના ગાવ ના બોલો, આપણે મોત ઉપર બેઠા
આપણા સમજવું પડે. કોકના ખેતરમાં ના જવાય ડાયરેક્ટ.
ના જવાય, ના જવાય.
અને હવે રણુજાથી પરત પાછા વર્યા છીએ, પણ લશ્કરીમાં પંચર પડ્યું ટાયરનું, કેવું?
એ બતાવું છું મિત્રોને કે પંચર પડ્યું છે, બે ટાયરનું પંચર પડ્યું છે,
હા.
હા.
એટલે આપણે બતાવવાનું છે તમને. પાછલો કે એ માજી લેતા આવજો બોર, બોર લેતા બોર, 4-5 બોર લેતા આવો. હા હા હા, હું અઠવાડું છું પાછું, જોઈ શકો છો.
હા.
આ વિડીયો પણ લાવી નહીં છે, બ્લોગ બનાવું છું, બ્લોગ બનાવું છું.
બ્લોગ બના બ્લોગ. ક્યાં ક્યાં બે ઉમળ્યું છે કે
હા, અને બીજ દર્શન રણુજા
પછી ક્યાં યાર
જોઈ શકો છો. બીજ દર્શન રણુજા, રણુજા દર મહિનાની સુદ એકમના દિવસે સાંજે 7 કલાકે ઉપર છે.
બીચમાં પંચર પડ્યું છે.
અમારી લક્ઝરી એકમ ઉપર અને બીજે રણુજા આવી જાય છે, બરાબર છે. નોંધ, બીજના દિવસે સવારે ચા નાસ્તો, 2 ટાઈમ ભોજન અથવા કોઈ પણ અકસ્માત માટે સંચાલક જવાબદાર રહેશે નહીં. તમારું કોઈ પણ અકસ્માત થાય તો એ બીમાર પડી જાય તો જે સંચાલક છે એમની કોઈ જવાબદારી રહેશે નહીં. આ પણ તમારે નોંધ લેવી અને અવશ્ય કોન્ટેક્ટ કરજો. ઉપરવાળું સ્થળ છે તોણિયા વલ્લભ વડનગર, તોણિયા વલ્લભ આ લક્ઝરી ઉપર છે. અને જેને પણ કોન્ટેક્ટ કરવો હોય, જેને પણ રણુજા દર બીજે આવવું હોય તો એકમે રાત્રે 7 વાગે આ લક્ઝરી ઉપડી જશે. અને હવે સંચાલકો છે કે જ્યાં લક્ઝરી બ્રેક કરે ત્યાં જમણવાળાનું, નાસ્તાનું, સવારે વહેલા નાસ્તો. અનગરથી અમરથોર, આ તો સુલતાબાદ ઇતની આપણા આ બધા પેસેન્જર અમરથોરના, સુલતાપુરના, શાહપુરના, સોપાસના, મલાશના, મઢાસના આ બધા પેસેન્જર આવી શકે છે. તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ને તમારા જોડે કોન્ટેક્ટ ના હોય તો મને કોન્ટેક્ટ કરજો કે વાઘુભાઈ આપણે એકમ તારે રણુજા જવું હોય તો કોને કોન્ટેક્ટ કરવું, તો હું તમને કોન્ટેક્ટ નંબર આલીશ ને અવશ્ય તમારી સીટ નોંધી જવું.
હા હા.
પેલા બોયરો લાવશે, આ ખોટો માર ખવડાવશે મારી શકો ને, આ માર ખવડાવવાનો કોને નહીં ભાઈ.
સાચી વાત.
તમને પાછલો કેમેરો કઈ મિત્રો બતાવું છું કે અને આખું સુટ્યું છે ખૂબ જોઈ છે ને.
વારી બંધો છે, વારી બંધો.
હા, વારી બંધો છે યાર, ના તો
વાઘભાઈ પેલા મેઠો ભાવ કરે છે.
મિત્રો મેઠોમાં વાતચીત કરી છે. આ પંચર પડ્યું છે ના જોડે થોડું ડિસ્ટ્રિક્ટ ચાલે છે. ગાય માતા આવી છે,
અલે બે ગાવડો આવ્યો વળી.
તમે ગાય માતા જોઈ શકો છો દોસ્તો.
બધા વિડીયો મિત્રો જોઈ શકો છો. એ આપણી લક્ઝરીનું પડ્યું છે પંચર.
બરોબર, પથરો લઈ આવજો, પથરા ઉપર ટાયર ચડાવી આવજે કાલ.
ટાયર ચડાવીએ.
અમારા શેઠ પંચર કરે છે, જેક સરાવશે.
ઉભા ચાવી લાવું, ચા બનાવી દઈએ તાન.
થોડા સાઈડમાં રહેજો. કાં લક્ઝરી આવે છે જોરદાર, હાઈવે છે
કસરત કરી છે.
ભાઈ. ચશ્મા લક્ઝરી ચલાવે છે. એ આર એ લોકેશન કયું સારું એ આર?
અહીંયા આંધ્રપ્રદેશ.
આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશની લક્ઝરી હતી. આ જેક મૂકી દીધો છે અને ગાડી એટલી સ્પીડમાં હેડી છે ભાઈ, આ વચ્ચે રહેવા જેવું જ નહીં.
શું કરું છું સારા?
હા,
હા,
આ બધો સામાન જોઈ શકો છો કે આપણે જ્યાં રોકાણ થાય. ચા બનાવું.
રસોડા વિભાગનો સામાન.
રસોડા વિભાગનો સામાન છે ને અમારા અહીંયા રસોડાના કારીગર છે. આ પણ રસોડાના કારીગર છે, આ પણ છે. સરસ આયોજક છે, મારા જગાપુરાના આયોજક છે.
આયોજક મારે.
આ રસોઈના સ્પેશિયાલિસ્ટ શકુરભાઈ.
તો અમનો કોન્ટેક્ટ કરો, શકુરભાઈ રસોડાના સ્પેશિયાલિસ્ટ, અને અમનો કોન્ટેક્ટ કરજો. દર એકમ લક્ઝરી ઉપર છે તોણિયા વલ્લભી.
આ બધા આવતા બધા.
તો આપણે બહાર પરોના કોઈ પણ ગામડાના વ્યક્તિ હોય તો ટ્રાફિક ફૂલ થઈ ગયું છે ને તો ભાઈ આપણે બધા ઉતરી ગયા છે. અલે અલે બુઆ પાર દે,
ભાવ કે વિડીયોમાં આવજો તમે.
પેલા બુઆ પાર બધો, એટલે બુઆ પાર ઉતરો ઉતરો ઉતરો.
આ વિડીયો લો આપણા એક્ટર એવા
બલજી, હા હા, સરના બલજી સરસ લેડીઝની એક્ટિંગ કરે છે ને સારું પાત્ર ભજવે છે.
સરણા.
દોસ્તો, બીજી વાત કહું કે અમનો સંબંધ બાકી છે. હા, તો કોઈ મોરવાઈ તૈયાર થતું હોય બલજીનું તો અવશ્ય સંબંધ કરાવજો,
કોમેન્ટ કરજો.
યસ.
કોમેન્ટ કરજો. થોડું લઈ થોડું ગાડી થોડી આગળ લઈ જગ્યાએ વિકસિત થાય મિત્રો. અરે આવા તો
આ માકો રાખો ફોન.
કવર તૂટી જા માલમ બલ્યા. અલે આવો
વાઘુબા,
યાર,
વાઘુબા આયા ને.
હવે મોબાઈલ કાઢજે.
આવો થોડું આ વિડીયો વ્લોગ નો ભાઈ દઉં.
બોલો શાંતિ.
વાઘુબા, કોક પડી ગયું પેલું.
કોઈ પડી ગયું નહીં.
કશું પડ્યું નહીં, કાસ કાસ પડ્યા કાસ
આકાશ ના પે જાય. આમ લેખો, ભલે ખો કેમેરા યાર.
આવી જાય. મસ્ત મસ્ત બતાવી તમે જોવા આવતા જોઈ લે.
આ કે અડી.
તો સાઈડમાં કરો લક્ઝરી. તમારે સેલ્ફી લેવા દઉં ખાલી થોડા દાડા. હા, થોડા મિનિટ હાખો, 10-15 મિનિટ.
હા
આ વ્લોગ બંધ ચાલુ છે આપણો. તો આ વ્લોગ થોડો કટિંગ કરી કરી કરીને આપ મેકવા થશે.
હા, હલા બોરા મસ્ત છે જો. એ બોલા હલા.
રસોડાનો કારીગર છે.
હા, બૂટ પડ્યા છે, બૂટ અંદર પડ્યા આપણા.
ગમે તે ના પણ લઈ આવું છું યાર.
હા, બહુ ટ્રાફિક થઈ ગયું છે, એમ કે ગાડીનું પંચર પડ્યું છે આપણે લક્ઝરીનું, બે ટાયરનું પંચર પડેલું છે.
અમારે પહેલા
આ મેથોબા બલજી વાતો કરે છે, તમારે રૂમ બતાવું. મેથોબા બલજી સાધનો હેરેટ કરે છે બધા. અને હા એ
મારે તો યાર શેજ રખડવું પડે પછી યાર.
હા, ચલો ફોટો પાડી આમનો. હેરી નહીં બે. હા, બહુ અંદર આપણે કોટો મેકી દીધો.
મારું જે ગત નહીં એક કઈ.
આવો મારા દાદો છે. દાદા કઈ ગમરું?
કેસરપુરા ડભોડા.
કેસરપુરા ડભોડા અમારા મોમાના ગોમના છે. અમારા મોમો થાય સમજી લે, એમ જ કેવું થાય છે. આપણા મોમા ડીસા છે.
શું વાત છે?
હા, આજે આપણે મોડી આ સોરી વરેઠા રોડ જાય ને, અને જે કળીની દુકાન નહીં, આ છે કળી, એના બાજુની જમીન નહીં ખૂણાવાળી છે, એમાં મોમા એવાની છે.
બીજ. હમ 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 સુરજજી, સુરજજી શું નામ આપણા? ટીનોજી.
ના, ડીસા રહેશે તમારા મોની બધા.
અને ઓય રહ્યું હાલ ઘર તો શું?
એ ખબર નહીં, આનું નામ આપણને ખબર નહીં, પરંતુ બધા ડીસા રહેશે, ડીસા ભોગાનગર.
એવું
તો મિત્રો આ મોમો છે, ડભોડાના છે. બાકી મોજે દરિયા જલસા. રામાપીરના દર્શન કરીને વળ્યા અને ટાયરનું પંચર પડ્યું છે, એટલે અમે અહીંયા રોકાણા છીએ. બોર ખાવા ગયા હતા, પણ હવે થોડું બોબાલ થઈ ગયું.
ના પાડે.
હું તમને નતું કીધું ખાવાના થજો, ખાવા ના થાય ડાયરેક્ટ આપણે ના થાય ખાવા. આપણે નતું કીધું. બોલો જય રાબે, જય મારી, જય બાબારી. પંચર પડ્યું છે ગાડીનું, એટલે પેલા ફોટો ના આવી ગયો.
કે બહુ ટાઈમ લાગે એવો છે, બરાબર.
બહુ ટાઈમ લાગે આવું છે અને કલાક જેવું થઈ જશે.
કલાક જેવો થાય, હા.
જય બાબારી.
જય બાબારી. કલાક જેવો ટાઈમ થઈ જશે. હા સર, લા બોલા લા બેટા ભાઈ, આ લે મને જવા દે.
કે ચા પીને પછી નીકળીએ છીએ.
ચા પીને કરીને નીકળીએ છીએ, ચા નાસ્તો. આ ચા સરસ આવે. આદુ આદુ ફૂટાય છે ચા માટે. જય બાબારી.
જય બાબા રે.
તમે આવી જાઓ વિડીયોમાં,
વાત કરો ભાઈ.
તમે વિડીયોમાં આવી જાઓ, બધા આવી જાઓ.
મહારાજ બાબા રે.
લો જય બાબારી યાર, બધા આવી જાય.
આ બાજુ, આ બાજુ.
બોલો કોઈ કેવું છે?
ના, કોઈ કેવું ગાડીના
બોડું અંદર રાખો, બોડું ગાડી આવું છે, બોડું અંદર રાખો ભાઈ.
આ બાજુ કરો વાઘબા, આ બાજુ.
હા ઉતરો.
ગાડીના પંચર પડી છે, વગડામાં ઉભા રહે.
ગાડી નહીં પડ્યું, ટેરાન ટેરાન ટાયર પંચર પડ્યું.
પહેલાનું પંચર પડી છે.
મિત્રો, ગાડી પંચર પડ્યું નહીં પડ્યું, પણ ટાયર પંચર પડ્યું છે આપણો. ટાયરા ને
કોઈ ના.
હા, દાદા કોમેડી જોરદાર છે. આ બીજી લક્ઝરી હા મિત્રો, બીજી લક્ઝરી જઉં છો તારે.
બોરવાળી હતી ને એનું ભાવ ઉતારવાનું તમારે.
આજે અંગાત આપણા લક્ઝરી છે. અહીંયા રખોડા આપણા અંદર છે બીજા અંદર.
ઉતારે.
તમારે કોમ કર્યું? ગોમ
શાહપુર વડ.
હાપોર.
શાહપુર.
હાપોર ના છે. તમે કંડક્ટર છો?
ના રે ના, દર્શન કરવા.
દર્શન કરવા આવેલા? દર્શન કરવા આવેલા છે. દોસ્તો, ગાડીનું આગલી ગાડી પંચર પડ્યું છે ટાયરનું, એટલે મેં પાછલી ગાડી પાછળ આવી રોકાણ કર્યું. બોલો જય ભવાની.
જય બાબારી.
મિત્રો, બધાને બતાવું છું અને તમારો જેવો સપોર્ટ કોઈ ના કરી શકે. તમે ફૂલ સપોર્ટ દોસ્તો કરો છો.
જય માતાજી,
આવો, જય માં જય બાવાળી કહો.
જય
જય બાબારી કયો.
જય બાવાળી, જય રામપીર, જય બાવાળી.
બાબારી, જય બાબારી. જય બાબારી.
અમારા ગામના હશે પટેલ.
હા, ઓ બા એ કીધું, આ યાદ રહ્યું ખરા હો તમને.
બરાબર. પૂછો પાટીલ.
હા,
એ ગાડી કીધો શું તમારે કીધું હું યાદ હતો.
હા, તે બે બે જણા બે રડો,
બહુ ખરા તમે તો.
તે બે બે જણા બે રમું ફોટો લઈ લો.
ખાલી બધું વાત કરી દઉં, બધું વાત કરી દઉં.
વાત કરીને
એ તો બતાવી દઉં બધા.
ભગવા.
આવો, કેમ છો? મજામાં?
હવ.
જલસા?
હવ.
અમારે ગાડીને પંચર પડ્યું છે ટાયરને, એટલે ગાડી ઊભી રાખી છે.
હા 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 હા,
એ તમે ડિસ્ટર્બ, તમે હેરાન થશો એવું થયું. તમારે તો ગાડી પંચર નહીં પડ્યું, પણ આપણી ગાડી પંચર પડ્યું છે, એટલે રોકાણ કર્યું.
એવું છે? ના ના. શું કરે તું ઘેર છે?
હા, તે વાત કરો.
તાર
હા, બોલ બેટા, બોલો. જય બાબા, જય બાબાડી, જય બાબાડી. હા, બોલો, હલો, મજામાં?
જય બાબારી.
જય બાબાડી.
અલે આ વાઘવા તો શું કરે છે?
આ વિડીયો બનાવો છો? આવો, બોલો જય બાબાડી કહો.
જય બાબાની.
જય બાબાડી. એટલે ગાડી પેલું આગળ ટાયરને પંચર પડ્યું છે, એટલે ગાડી ઊભી રાખી દઈએ. તમારે હેરાન થવાનું છે એવું છે.
શું કરું યાર?
હું લાયા આલ્કોહોલ છે?
તાણ યાર, છોકરાને જોવો કે કોણ
પાણી પીઓ બેટા, પાણી પાણી પીઓ.
લેડો. ચા પાવાની ખરી કે
હા, ચા પાઓ. ફેમિલી અંગા છે એમ?
ના? બે જણા ભાઈ આવું યાર.
બે જણા આયા? ના, બધા નહીં આબુ, બધા નહીં આબુ. બધો
લેડો ને બારે બારે.
જો ઉતારશો, આ વિડીયો આવશે આપણો.
વાઘવા તો કાલ બોલાત માં આયા નતા તઈ.
શું કાણ આ લક્ઝરી બીજી નહીં હતો? હા બેટા, આ જગ્યા જોરદાર સીટ જોરદાર છે. ચાલો સીટ તો છ જણ, આઠ જણ.
ચાલ.
વાહ ભાઈ વાહ, આનું કાઠું કોમ કરશે? હા,
ધોતી તો વાઘુબા પેલા છે, અલગ લાગો છે ને મને અલગ લાગો.
ધોતિયું આજ હું નહીં પહેલા આવ્યો. શૂટિંગ બુટિંગ હોય તો પહેલા હોત.
નહીં,
તમારું કામ કયું ગોમ?
અમાર ગામ વઘાર, પણ મારા પિયર થાય વઘાર અને સાસરી થાય શાહપુર.
શાહપુર વડ હાપુર. હારું હારું. ક્યાં?
આ રોમો પંચર પાસ ગળી ગઈ.
<laughs>
પાન ઠંડી લાગે કોકવાડે છે ઠેકાણા.
ઓકે શું કહો?
ઓના વિશે ચાર પાંચ શબ્દો આપણે કહેવાના બીજ વિશે.
હા.
ભાઈને તો રમાભાઈ એની ઈચ્છા પૂરી કરે વિશે.
ચલો હાલો અંકલ, ગીત બંધ કરો.
તમે યાર વાત કરો કે યાર.
આ ગીત બંધ કરો એટલે કોપીરાઇટ મારો ના આવો.
પણ બાબા, તમે શબ્દો કહો તો તમારે યાર.
ભાઈ ને હકું થતું નહીં.
હવે તો બધું જ છે. પણ બૈરાને થોડું બેન કંકા ચાલે છે.
બરાબર.
એટલે આ વેમ વિશે.
બરાબર.
એટલે તમે ચાર પાંચ શબ્દો કયો રમાપીરના વિશે.
રાપીર, રાપીર તમને ખૂબ પ્રગતિ કરાવો અને તમારા ઘરમાં કંકર જતો રહે એ માં રામદેવ રામાપીરને પ્રાર્થના કરીએ છીએ. અને તમે હંમેશા બીજો ભરતા રહેજો. ઘરમાં તમારા કંકર દૂર થઈ જશે, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ સ્થાપિત રહેશે. પ્લસ બીજી વસ્તુ છે, અને તમારો ફોન તોડી નાખો એટલે પાર આવે. મિત્રો, થોડી મજાક બધી ચાલતી રહેશે. ના, કશું વાંધો નહીં. કશું હું કે ચિંતા કર, જગાપુર આપણું જ ગમ છે એટલે કોઈ ચિંતા જેવું નહીં.
જે હોય ભગવાન તો આપણે તો શું કહેવા જો.
વાવ. મિત્ર, કડક મીઠી ચા બનાવી છે ભાઈ.
મીઠી ચા બનાવી.
લગભગ 15 થેલી તો દૂધની તોડીને આવી હતી. દેખો. હા બેટા, બોલો. ચલો મિત્રો, તો આપણે સરસ મજાનો મિત્ર ચા બનાવે તમારે. ચલો ભાઈ, જય માતાજી. બોલો કે.
જય માતાજી.
હા. બોલો બા, જય રામપીર, જય રામપીર. ટાયર પંચર પડ્યું છે ગાડીનું, એટલે આ ગાડી રોકાઈ ગઈ છે અને આ પણ બેઠા છે. ચા સરસ મજાનો કલાકમાં ચા બનાવ્યો છે આવસ.
ચા બનાવ્યો મસ્ત.
આવો, ચા બને, ચા પીવો.
મલાપુરા બનાવ્યો.
હા.
તે મલાપુરા આયા કે દાડો?
શું?
મલાપુરા.
માલાપુર આવ્યો જ નહીં યાર.
અમે તમે બોલાતા અમને પેક કરાવી ઘરમાં.
આ માહોલ.
તો દોસ્તો, મારા ભાઈ માલાપુરા ગણો, કનેડિયા ગણો, આસપા ગણો, બધું નજીક નજીક આવ્યું છે. અમારા ભાઈ જોરાવરસિંહ પરમાર અને વિજુજી છે. મારું મહાનું માસ્યો છે મારે ત્યાં માલાપુરામાં, કારુજી છે, આ લુગડો સીવી છે, કપડાં સીવે છે, એ પણ આપણે બેનના ઘેરથી છે. તો મિત્રો, જિંદગીની અંદર ખૂબ પ્રગતિ કરો મારી માની જોગણ. અને ભાઈ, બે શબ્દો ગાવા હોય કે ડોના ગીડી દાદા ગીરી અહીંયા ના કરાય, મારા હાવ જો બેઠા હોય તો પાવર ના કરાય. હા મોધા, જય માતાજી, જય રામપીર.
જય બાબારી.
જય બાબારી. જિંદગીની અંદર ખૂબ પ્રગતિ કરો અને રામપીર તમને હંમેશા ખુશ રાખે અને આવી મોટા સ્માઇલ રાખે એવી રામપીરને આપણે પ્રાર્થના કરીશું. જય માતાજી, જય રામપીર. દોસ્તો, પાછું જે ટાયર પંચર પડ્યું હતું એ ટાયર બદલ્યું હતું, પરંતુ પાછું મારે ટાયર ખોલવું પડશે. ટાયર ખોલી આખું પંચર કરવું પડશે. હા, ટાયર ફૂટી ગયું છે. अरे भाई, ये कलर काम करते हैं राजस्थान में, किसी जगह हो ना तो इनका संपर्क करने का, पूरा सपोर्ट मिलेगा भाई का। नहीं भाई, दुकान का नाम क्या है? दुकान का नाम क्या है? हाँ, सॉरी?
ખિલજી, ખિલજી.
खिलजी है, खिलजी भाई का दुकान है, कलर काम कर रहे हैं दरवाजे का। हाँ, करिए ना। हाँ, तो इनका संपर्क करें, राजस्थान में आओ कभी। हाँ भाई, ये मशीन भी चल रहा है बढ़िया। तो कहीं भी आओ दोस्तों राजस्थान में तो इधर कांटेक्ट करने का सबका। हाँ, किसी का भी टायर पंचर पड़े तो इधर कांटेक्ट करने का, आपको पूरा पूरा सेफ्टी मिल जाएगा दोस्तों, ठीक है।